હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમે આવી ગયા છીએ શેત્રુંજી નદીમાં. અમાર નિલેશભાઈ જો હોડું હાંકે છે અને હું નિરાંતે બેઠો છું. થાકી જાતી ક્યાં છે પણ. અને આપણે જવાનું છે બરોબર નદીની વસાળે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને બતાવું એનો નજારો. તમારે નિલેશભાઈ તો હોડું હાંકે છે ને, હું નિલેશ થાકી જતી ભાઈ કહેજે, મને હાંકતા તો નથી આવડતું, હાંકતા તો આવડતું નથી, પણ આમથી આમ માથાકૂટ કરશું. ઓલું અયાવેદનું મંદિર છે ને, આમાં ઊભું રહેવાય કે ન રહેવાય? ભાઈ બંધ પડી જવાય એવું છે. તો છે આ લોન્ચ છે, આપણે લોન્ચ સુધી જ જઈએ તો હાફી જઈએ, એટલે લોન્ચે જવાનું છે નહીં. અને આ છે શેત્રુંજી નદી. અત્યારે પાણી ઉછાળા મારે છે. આમ તો માતાજી સુધી જવા દે ને, ખોડિયારમાં સુધી. હોડાની અંદરથી પાણી કાઢવા મળ્યો છે અને અમે આવી ગયા છીએ ઘણા ઊંડા, અને હોડું હાલક ડોલક હાલક ડોલક થાય છે. અને હવે મારો ભાઈ હું હાલક ડોલક હાલક ડોલક થાવ છું. નીલું બહાર વયું છે ભાઈ મારો ભાઈ, કારણ કે ચારે બાજુ ક્યાંય નીકળાય એવું છે નહીં. તે જ્યાં જોવાના બધે પાણી જ છે. અને હું નિરાંતે હવે બેઠો છું. આમે તો ઓલે પણ તો શેઢો છે, જો માથોડ હોય છે. ના ના રહેવા દે.
બસ યો તો ભાઈ અહીંયા કઈ ઊંડું નથી. આ અમારે નિલેશે જોઈ જોયું છે, ઊંડું કઈ છે નહીં. અને લાઈવ હવે મારી પાસે હું હકારું, બરોબર? હવે તો હું જાઉં છું હાંકવા. ખાઈ ઘડે બરોબરના નજીક વહી આવું. લોને હું હાંકું એટલે સીધી લો છે, તું જો. હાલતું નથી તો જો હું અત્યારે હોડું હકારું છું અને હાલતું છે નહીં. તો હવે તો અમે વસાળે આવી ગયા છીએ શેત્રુંજીની અને થોડી થોડી બીક લાગે છે, એટલે નક્કી કર્યું કે હવે હું ડ્રાઇવિંગ કરીશ ઘોડાનું, પણ હાંકું છું પડતો નહીં. અને ધીમે ધીમે હવે કાંઠા બાજુ ભાગવું છે. અને આમાં છે મોટા મોટા માછલા, એકાદું મોકલાવું. નિલેશની એની વાડી આમ હજી વસાળે છે, ત્યાં ઈ શેત્રુંજી મોડી મોડી ખાલી થાય એટલે મગ છાંટવા જવાનું, મગ છાંટવા જાય, હોડું લઈને જવાનું, અહીંયા રાત રોકાઈ જવાનું. અને જો અહીંયા વચમાં નાની એવી ધાર છે, અમે ત્યાં પહોંચી ગયા છીએ. હવે એક નાનો એવો પોરો ખાઈ લઈ, નાનો એવો. વાહ, જો ધારે આવી ગયા. લે વયું ન થાય પાછું. ઉભો રે, હું વહી આવું. તો અમે જો અત્યારે અહીંયા હોડું મૂકી દીધું છે અને અમે વહી આવ્યા છીએ અહીંયા વસાળે એક પાણી પાણીની વસાળે એક ધાર છે, એ ધાર ઉપર અહીં મૂક્યું છે હોડું.
અને અત્યારે અમે લગભગ એક્ઝેક્ટ શેત્રુંજીની વસાળે થઈએ, વચ્ચો વચ. જો પાણી કેવું દરિયામાં મોજા આવતા હોય એવા મોજા આવે છે. અને અહીંયા છે ખોડિયાર મંદિર, અયાવજમાં ખોડિયાર માનું મંદિર છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અમારો હોડા ડ્રાઈવર છે આ તો તડકો આવી ગયો હામો. અમાર નિલેશભાઈ એમ કહે છે કે હવે ઘરે વયા જાય. અને આમાં ઊભું થવામાં છે ને બીક લાગે છે નહીં? કેમ? તો હવે જઈએ છીએ અમે ઘરે. તો આ છે અમારી શેત્રુંજી નદી, ભાવનગર જિલ્લાનું ગૌરવ. હું નિરાતે બેસી ગયો છું. નિલેશને કહું તું હોડી હાય, હું બેઠો નિરાતે. આ ધારે જ એટલામાં આ તો કેવું ફૂલ, ઓલું ફૂલ ઝાડ ઊભું છે ક્યાં હતા યાર. તો જો અત્યારે નિલેશ હોડવો કરે છે. મેં એમ તો ટ્રાય મારી પણ સરખું હાલ્યું નહીં, એટલે આપણે હોડવો કરવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. અને હવે એ જલ્દી જલ્દી કાંઠે પકડી દે ને સીધા ઘરે. આજ પછી કોઈ દી હોડામાં નહીં બેહવાનું, બીક લાગે છે બહુ. અને તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ ફરી બધા એક હવે જેદી આવીને તેદી આ લોસે જવાનું છે શેત્રુંજી હોપટ, અને એ આ ઓડામાં નહીં, મોટું મશીન વાળું ઓડું લાવવાનું છે. તો બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે. બાય.